હેલો ફ્રેન્ડ્સ, તો મિત્રો, જે રીતે આપણે સેમેસ્ટર 1 પૂર્ણ કર્યું એ રીતે હવે આપણે સેમેસ્ટર 2 તરફ આગળ વધવાનું છે. તો આજે આપણે આ વિડીયોમાં Standard 3rd Gujarati medium subject ગણિત ગમત, એમાં સેમેસ્ટર 2, એમાં લેસન નંબર 8 વધુ ભારે કોણ, એના વિશે આપણે વાત કરીશું. આ સેમેસ્ટરનો ફર્સ્ટ યુનિટ વધુ ભારે કોણ. ગોળ અને મગફળીની આપણે વાત કરી તો શબનમને ગોળ અને મગફળી ખાવાનું ગમે છે. એક દિવસ તેણે 1 કિલોગ્રામ ગોળ અને 1 કિલોગ્રામ મગફળી ખરીદી. તમે જાણો છો કે કિલોગ્રામને કિગ્રા તરીકે પણ દર્શાવાય, બરાબર? કિલોગ્રામ છે એનું શોર્ટ ફોર્મ શું છે? કિગ્રા પણ આપણે કહી શકીએ. તો અહીં તમે જોઈ શકો છો કે અહીં 1 કિલોગ્રામ ગોળ છે અને બીજું 1 કિલોગ્રામ મગફળી છે. હવે બંનેમાંથી ભારે છે કોણ હશે એ આપણે જોવાનું છે. તો જ્યારે આ બંને હાથમાં લે છે ત્યારે શું થાય છે કે મગફળી ગોળ કરતાં ઘણી વધારે દેખાય છે, બરાબર? અને ગોળ છે એ આપણને ઓછો દેખાય, પરંતુ વજનમાં કેવો છે? ભારે. અને મગફળી છે એ વજનમાં કેવી છે? હલકી, બરાબર? મગફળી ખરેખર વજનમાં ગોળ કરતાં વધારે છે અથવા તે માત્ર વધારે દેખાય છે, બરાબર? હવે અનુમાન કરો કે આમાંથી કોના માટે તમારે વધારે મોટી બેગ એટલે કે થેલીની જરૂર છે. તો વધારે થેલીની જરૂર કેમાં પડશે? મગફળીને ભરવા માટે. પરંતુ ગોળને ભરવા માટે આપણે નાનકડી થેલી પર ઉપયોગમાં લઈ શકીશું, બરાબર? જે તમે અહીં જોઈ શકો છો. ચલો આગળ વાત કરીએ. મગફળી ખરેખર વજનમાં ગોળ કરતાં વધારે છે અથવા તે માત્ર વધારે દેખાય છે? તો શું એનો જવાબ આવશે કે મગફળી ખરેખર વજનમાં ગોળ કરતાં વધારે નથી, ભલે એનું કદ છે વધારે હોય, પણ વજનમાં કેવી છે? હલકી. જ્યારે હવે અનુમાન કરો કે આમાંથી કોના માટે તમારે વધારે મોટી બેગ એટલે કે થેલીની જરૂર પડે? તો મગફળી, કારણ કે એનું કદ કેવું છે? વધારે, પરંતુ વજન છે એ કેવું? ઓછું. હવે 1 કિલોગ્રામ પોપકોર્ન અથવા તો 1 કિલોગ્રામ ખાંડ, એ પહેલાં આપણે જોઈએ કે હવે અનુમાન કરો કે આમાંથી કોના માટે તમારે વધારે મોટી બેગ અથવા થેલીની જરૂર પડે? તો મગફળીને ભરવા માટે આપણે હમણાં જોયું. હવે 1 કિલોગ્રામ પોપકોર્ન અથવા તો 1 કિલોગ્રામ ખાંડ, તો એ બંનેમાંથી આપણે પોપકોર્ન છે એને ભરવા માટે વધારે થેલીની જરૂર પડશે, કારણ કે ખાંડ છે એ કદમાં કેવી હોય છે? નાની. જ્યારે પોપકોર્ન છે એ કદમાં મોટું હોય પરંતુ વજનમાં હલકું. ત્યાર પછી 1 કિલોગ્રામ વટાણા અને 1 કિલોગ્રામ બટાટા એની આપણે વાત કરી તો વટાણા છે એ કદમાં કેવા હોય? નાના, જ્યારે બટેકા છે એ કદમાં મોટા હોય અને ભારે પણ હોય છે, બરાબર? એટલે બટાટા છે એને આપણે ભરવા માટે વધારે મોટી બેગની જરૂર પડશે. બજારમાં જાઓ અને તમારું અનુમાન સાચું છે કે નહીં તેની ચકાસણી કરો. ચલો આગળ વાત કરીએ. કોળું ટમેટાના પંગો. આ એક મેદાન છે કે જ્યાં ટમેટા દરરોજ રમવા માટે આવે છે. તેઓને ચીચવા ઉપર રમવાનું ગમે છે. એક દિવસ એક મોટું કોળું આવે છે અને ચીચવાના એક છેડે બેસે છે. જ્યારે તે લાંબા સમય સુધી ત્યાંથી ઊભું ન થયું ત્યારે ટમેટાએ બીજી બાજુ બેસવાનું અને ચીચવાને ઊંચો કરવાનું નક્કી કર્યું, જેથી તે કોળું નીચે પડી જાય. પરંતુ તમને ખબર જ છે કે કોળું છે એનું વજન વધારે હોય, જ્યારે ટમેટાનું વજન કેવું હોય? ઓછું. એટલે માત્ર એક કોળું છે એ પણ પોતાની બાજુ જે ચીચવો છે એને નમાવી લે છે, બરાબર છે? જ્યારે અહીં તમારે ઘણા બધા ટમેટાઓ મૂકવા પડશે તો જ એ કોળાના એક વજન બરાબર થશે. નાના ટમેટાઓને બીજા છેડા ઉપર ચડવાનું શરૂ કર્યું. અહીં તમે જોઈ શકો છો એક પછી એક બધા જ ટમેટા છે એ ચડે છે અને એવી રીતે કેટલા 1 2 4 5 1 2 3 4 5 અને 25 એટલા ટમેટા છે અહીં ચડી જાય છે. પરંતુ કોળું હજી પણ બેસી રહ્યું છે અને હસે છે, કારણ કે 25 ટમેટાના વજન બરાબર પણ આનું વજન થયું નથી. આગળ, તેથી મોટા ટમેટા એ મદદ કરવાનું નક્કી કર્યું. હવે શું થાય છે કે ટમેટા છે તો નાના મોટા હોય કદમાં, એટલે મોટું ટમેટું છે એ આવે છે. નાના ટમેટા નીચે ઉતરી ગયા અને કદાવર મોટા જે ટમેટા છે એણે રસ્તો કરી આપ્યો અને માત્ર 1 2 3 4 અને 20 સુધી ટમેટા થયા. એ ચીચવો હવામાં અધ્ધર થયો. ચીચવો છે ધીમે ધીમે ઊંચો થાય છે અને તે કોળું બૂમ પાડે છે કે મને હવે નીચે ઉતારો, મહેરબાની કરીને મને નીચે ઉતારો. તમે જોઈ શકો છો માત્ર 20 મોટા ટમેટા આવી ગયા એટલે કોળાના વજન કરતાં પણ વધી ગયા, બરાબર? જેથી કરીને ચીચવો છે એ ટમેટા તરફ છે ઝૂકી જાય છે અને કોળા તરફનો ભાગ છે ઉચકી જાય છે.
તો અહીં તમે કહી શકો છો કે 20 ટમેટાં મોટા લઈ, બરાબર, તો એ આ કોળાના વજન કરતાં વધી જશે. આગળ વાત કરીએ. અનુમાન કરો કે તમારા વિચાર મુજબ કેટલા નાના ટમેટાં કોળાને ઊંચું કરી શકે. આપણે અહીં અગાઉ હમણાં જોયું કેટલા 25 ટમેટાં કરવા છતાં પણ તે કોળું ઉપરની બાજુ ઝૂક્યું નહોતું, બરાબર. તો આપણે એવા કેટલા ટમેટાં જોશી કે જે આ કોળાના વજન બરાબર થાય? તો એ તમારે કરવાનું રહેશે. 10, 20 કે 40 એ ઓપ્શનમાં છે. કેટલા ટમેટાં આપણે જોઈશે એ જોવાનું. કેટલી મોટી કેરીઓ કોળાને સમતોલ રાખી શકે? સમતોલ એટલે શું? કે ત્રાજુ જે છે આ ચીચવો એ બેલેન્સ થઈ શકે, એટલે એક પણ બાજુ નમે નહીં, બરાબર. કોળું અને કેરી બંને મૂકવાથી આ જે ચીચવો છે એ બેલેન્સમાં રહે. તો એ ક્યારે થશે એ તમારે એક્ટિવિટી દ્વારા કરવાનું રહેશે. હવે અનુમાન કરો કે કેટલા કોળા તમને ચીચવા પર સમતોલ રાખી શકે, બરાબર. આગળ, તમારા વર્ગના મિત્રોના કેટલાક નામ આપો કે જેમનું વજન એમાં પેલું લગભગ તમારે જેટલું એટલે કે સરખું હોય એ, તો એ તમારે કરવાનું છે. ત્યાર પછી તમારા કરતાં વધારે હોય વજન એના નામ અહીં લખવાના છે અને તમારા કરતાં ઓછું વજન હોય એના નામ પણ અહીં લખવાના છે. ચલો આગળ વાત કરીએ. તમારો હાથ સીધો રાખીને એક હાથ પર કેટલા પુસ્તકો ઉચકી શકશો? તો એ આંકડો તમારે લખવાનો છે, બરાબર. તમારો હાથ સીધો રાખી અને એક હાથ પર કેટલા પુસ્તકો તમે ઉચકી શકો છો અને કેટલા વજનના, કેટલા કદના, બરાબર, એ પણ લખવાનું રહેશે. ચલો આગળ વાત કરીએ. તેના વજનથી બમણું. ભારતીના માતા પિતા સ્વાતંત્ર્ય દિનની ઉજવણી વિશેષ રીતે કરે છે કારણ કે ભારતી તે દિવસે જન્મી હતી. ક્યારે? આપણો દેશ જ્યારે આઝાદ થયો અને એ તારીખ તમને બધાને ખબર જ છે, 15 ઓગસ્ટ 1947. તો એ દિવસે ભારતીનો જન્મ થયો હતો 15મી ઓગસ્ટે. તેઓ ભારતીના વજન કરતાં બમણા વજનની મીઠાઈ ખરીદે છે, એટલે ભારતીનું ત્યારનું વજન એનાથી બમણી મીઠાઈ છે ખરીદે છે અને ગરીબ લોકોને વેચે છે. અહીં તમે જોઈ શકો છો. જ્યારે ભારતી જન્મી ત્યારે 3 કિલોની હતી. આજે સ્વાતંત્ર્ય દિવસ છે અને ભારતીની ઉંમર 5 વર્ષ છે. અત્યારે તેનું વજન 28 કિલોગ્રામ છે. તો આ 3 કિલોની છે તો મીઠાઈ પણ એને કેટલી વેચી હશે?
3 કિલો અને એના ડબલ એટલે કેટલા થશે? 6 કિલોગ્રામ જેટલી એને મીઠાઈ વેચી હશે. હવે તેના વજનનું અને તેના માતા પિતા દરેક સ્વતંત્ર દિને જે મીઠાઈ વેચે છે તેના જથ્થાનું અનુમાન તમારે કરવાનું છે. જેમાં જન્મ સમયે ભારતીનું વજન 3 કિલોગ્રામ એટલે મીઠાઈનો જથ્થો કેટલો એને વેચ્યો હશે? 3 ને 3 6. ત્યાર પછી 2 વર્ષની ઉંમરે, સોરી 1 વર્ષની ઉંમરે 9 કિલોગ્રામનું વજન થાય છે, તો 9 વત્તા 9, 9 ને 9 18 કિલોગ્રામ એને મીઠાઈ વેચી હશે. ત્યાર પછી 3 વર્ષની ઉંમરે એનું, 2 વર્ષની ઉંમરે એનું વજન કેટલું થતું હશે? 13 ને 13 26 કિલોગ્રામ મીઠાઈ વેચે તો 13 કિલોગ્રામ એનું વજન થયું હશે. ત્યાર પછી 3 વર્ષની ઉંમરે 17 કિલોગ્રામ, તો 17 વત્તા 17, 17 ને 17 34 કિલોગ્રામ જેટલી મીઠાઈને વેચી હશે. તો 3 9 13 4 17. તો ત્યાર પછી 4 વર્ષની ઉંમરે એનું વજન કેટલું હશે એ તમારે કહેવાનું છે. તો કેટલું હશે? 22 કિલોગ્રામ. અને 22 પ્લસ 22 એટલે કેટલા? 24 કિલોગ્રામ 44 કિલોગ્રામ જેટલી મીઠાઈને વેચી હશે. ત્યાર પછી 5 વર્ષની ઉંમરે એનું વજન 28 કિલોગ્રામ થાય છે, એટલે 28ના ડબલ કેટલા થશે? 56 કિલોગ્રામ જેટલી મીઠાઈને વેચી હશે. ખ્યાલ આવી ગયો? તો આ રીતે તમારે ગણતરી ટેક્સ્ટબુકમાં કરવાની રહેશે પેન્સિલથી. આગળ તમારા માતા પિતાને પૂછો કે 2 વર્ષ અને 4 વર્ષની ઉંમરના બાળકનું વજન કેટલું હોય છે? તો અનુમાનિત આપણે કહી શકીએ કે 10થી 12 કિલોગ્રામ વજન હોવું જોઈએ. ત્યાર પછી આગળ મસ્ત મસ્ત ખીચડી એની આપણે વાત કરીએ. વંદનાએ નવી વાનગી વિશે રેડિયો ઉપર સાંભળ્યું. તે તેને બનાવવાનો હવે પ્રયત્ન કરે છે. તે જ્યારે વાનગી કેવી રીતે બનાવવી તેની નોંધ કરે છે ત્યારે તે ગૂંચવાઈ જાય છે. તે જે નોંધે છે તે આ છે, જે નીચે તમને આપેલું છે. એમાં શું હતું કે વાસણમાં 2 ચમચા પાણી રેડવું. વાસણ લેવાનું અને 2 ચમચા એમાં પાણી રેડવાનું. ત્યાર પછી પાણી ઉકાળો અને તેમાં ઉમેરો. શું ઉમેરવાનું છે? એમાં પેલું છે ચપટી દાળ, ત્યાર પછી અડધો કિલોગ્રામ લાલ મરચું પાવડર એટલે કે મરચાંની ભૂકી, ત્યાર પછી 1 વાડકો મીઠું લેવાનું છે, ત્યાર પછી 1 ચમચી ચોખા નાખો હવે એમાં, ત્યાર પછી 2 વટાણા અને 8 ગ્લાસ રાઈના દાણા એમાં ઉમેરો. અને લાસ્ટ સ્ટેપ શું આપેલું છે કે છેલ્લે 1 કિલોગ્રામ ડુંગળી ઉમેરો. દરેક વસ્તુનું મિશ્રણ ભેળવો અને 15 મિનિટ માટે આપણે એને ઉકાળવાનું છે. પરંતુ વંદનાને લાગે છે કે દરેક વસ્તુના જથ્થામાં કંઈક ઘણું જ ખોટું થયું છે. હવે એ શું છે જોઈએ. વસ્તુને તેના સાચા જથ્થા સાથે જોડવામાં તેને મદદ કરો.
તો સૌપ્રથમ 1 કિલોગ્રામ ચોખા એ આપણે લેવાના છે, પછી અડધો કિલોગ્રામ દાળ કે જે તમને આપેલું છે. હવે વટાણા છે એ કેટલા લેવાના છે? તો માત્ર એક વાટકો, બરાબર? માત્ર એને જે પહેલાં 2 વટાણા અને 8 ગ્લાસ રાઈના દાણા ઉમેર્યા હતા એ ચાલે નહીં, કારણ કે 2 વટાણામાં એની વાનગી છે એ તો થવાની નથી તૈયાર, બરાબર? તો એક વાટકો વટાણા લેવાના, પછી પાણી કેટલું લેવાનું? તો 9 ગ્લાસ. ત્યાર પછી ડુંગળી છે એ કેટલી લેવી પડે? 2 નંગ. ત્યાર પછી મીઠું છે એ ક્યારેય એક વાટકો ન હોય તો ખીચડી છે એ ખારી થઈ જશે, એટલે મીઠું છે માત્ર 1 ચમચી લેવાનું છે. રાઈના દાણા છે કેટલા લેવાના? તો 8 ગ્લાસ ક્યારેય રાઈના દાણા હોય નહીં, એટલે માત્ર 1 ચપટી રાઈના દાણા લેવાના રહેશે. ત્યાર પછી લાલ મરચું છે જે એને કેટલું લીધું હતું? અડધો કિલોગ્રામ, બરાબર? તો એટલું તો ક્યારેય ન જોઈ, એટલે 2 ચમચી માત્ર લાલ મરચું પાવડર લેવાનો રહેશે. તો હવે આ વાનગી કે જે એની ખીચડી બનાવવાની હતી એ તૈયાર થઈ જશે. મહાવરો: તમારા ઘેર લાવેલી વસ્તુની યાદી કરો અને શોધી કાઢો કે એક વખતમાં દરેક વસ્તુ કેટલી લાવ્યા. આ વસ્તુઓ ચોખા, તેલ, મરચાંનો ભૂકો, ખાંડ, દૂધ, ડુંગળી અને આદુ વગેરે છે. વસ્તુનું નામ, જેમાં સૌપ્રથમ આપણે લખીશું ચોખા, જે કેટલા લઈ આવ્યા આપણે? તો 5 કિલોગ્રામ. ત્યાર પછી તેલ 5 લીટર. ત્યાર પછી મરચાંનો પાવડર કે જે આપણે લીધો 1 કિલોગ્રામ. ત્યાર પછી ખાંડ એ પણ ચોખા જેટલી એટલે 5 કિલોગ્રામ. ત્યાર પછી દૂધ એ આપણે લીધું 1 લીટર એક દિવસ માટેનું. ત્યાર પછી ડુંગળી એ આપણે લીધી 100 ગ્રામ. ત્યાર પછી આદુ જે આપણે લીધું 1 કિલોગ્રામ. ત્યાર પછી મીઠું જે આપણે લીધું 1 કિલોગ્રામ. ત્યાર પછી બટાટા જે પણ આપણે લીધા 2 કિલોગ્રામ. ત્યાર પછી સાબુ 6 નંગ અને લોટ 10 કિલોગ્રામ. ચલો આગળ વાત કરીએ. તેમના વજનનું અનુમાન કરો અને સરખાવો. અહીં તમને પિક્ચર આપેલું છે હાથીનું, ત્યાર પછી ગાય છે, સુટકેસ આપેલી છે, એક બેગ આપેલી છે અહીં અને એક કૂતરાનું પણ પિક્ચર અહીં આપેલું છે. હવે 10 કિલોગ્રામ, 400 કિલોગ્રામ, 1 કિલોગ્રામ કરતાં ઓછું, 1000 કિલોગ્રામ કરતાં વધુ અને 80 કિલોગ્રામ તથા 2 કિલોગ્રામ. તો કઈ વસ્તુનું કેટલું વજન હશે એ તમારે જોઈન્ટ કરવાનું છે અહીં. તો વિચારો, તો શું આવશે? 1000 કિલોગ્રામ કરતાં વધુ તો એ હાથીનું વજન હોય. ત્યાર પછી પ્રાણી આપણે બીજું ગાય તો એ 400 કિલોગ્રામ. ત્યાર પછી 80 કિલોગ્રામ કે જે અહીં એ થેલી આપેલી બેગ એનું વજન, 10 કિલોગ્રામ કે જે આ સુટકેસનું વજન, ત્યાર પછી 2 કિલોગ્રામ કે જે આ કૂતરું છે એનું વજન, ત્યાર પછી 1 કિલોગ્રામ કરતાં પણ ઓછું આ જે કેરી આપેલી છે તેનું વજન. ખ્યાલ આવી ગયો? ચલો આગળ વાત કરીએ. અનુમાન કરો કે નીચેનામાંથી કઈ વસ્તુનું વજન 1 કિલોગ્રામ કરતાં વધુ છે અને કઈ વસ્તુનું વજન 1 કિલોગ્રામ કરતાં ઓછું થશે. તો તમારી સ્કૂલ બેગ કે જેનું વજન કેટલું હશે? 1 કિલોગ્રામ કરતાં વધુ. વધુ એના માટે હું અહીં 1 નંબર લખું છું અને ઓછા માટે 2 નંબર, બરાબર? તો અહીં પહેલાંમાં આવશે 1, કારણ કે 1 કિલોગ્રામ કરતાં વધુ છે. કંપાસ કે જેનું વજન 1 કિલોગ્રામ કરતાં ઓછું એટલે 2 નંબર. ઈંટ જેનું 1 કિલોગ્રામથી વધુ હોય એટલે 1 નંબર. એક મોટું કોળું જેનું વજન પણ વધુ જોઈએ એટલે 1માં આવશે. ત્યાર પછી તમારી સ્લીપર અથવા તો બૂટની જોડી એનું વજન કેટલું હશે? 1 કિલોગ્રામથી ઓછું એટલે 2 નંબર. ત્રાજવું અને 1 કિલોગ્રામનું વજન વર્ગમાં લાવો અને તમારા અનુમાનની ચકાસણી કરો.
નીચેનામાંથી કયું વધારે ભારે છે તે શોધવા ત્રાજવાનો ઉપયોગ કરો. જેમ કે પાણીની એક બોટલ એટલે કે શીશી કે ક્રિકેટનો દડો. ત્યાર પછી બીજું છે તમારું પગરખું એટલે કે જોડો કે પેન્સિલ બોક્સ, પછી તમારું ગણિતનું પુસ્તક કે પુસ્તક ગુજરાતીનું પુસ્તક, પછી તમારી બેગ કે તમારા મિત્રની બેગ. તો તમને ખબર જ છે શેનું વજન વધારે છે? બેગનું, બરાબર છે. ચલો આગળ વાત કરીએ. 1 કિલોગ્રામ ભીની માટી અથવા રેતી લો, બે થેલીઓમાં તેમના સરખા ભાગ કરો અને બંને થેલીઓમાં સરખું વજન છે કે નહીં તેની ખાતરી કરવા ત્રાજવાનો ઉપયોગ કરો. બરાબર, તો એ તમારે કરવાનું રહેશે. ચલો આગળ. ભીની માટીની દરેક થેલી એ તમારું અડધો કિલોગ્રામ વજન છે. તમારી આજુબાજુમાં બીજી વસ્તુઓ માપવા માટે તેનો ઉપયોગ કરી શકો છો. એ તમારી યાદી તૈયાર કરવાની છે, જેમાં અડધો કિલોથી પણ ઓછા વજનવાળી વસ્તુઓ લેવાની છે અને અડધા કિલોથી વધારે વજનવાળી વસ્તુઓ તમારે લેવાની રહેશે. નેક્સ્ટ, વજનિયા અને ત્રાજવા. તમારી સૌથી નજીક ભંગાર વેચનાર વેપારીની અને શાકભાજીની દુકાન તથા કરિયાણાની દુકાનની મુલાકાત લો. નાનો પ્રવાસ કરો એવો અને તેઓ વાપરે છે તે વજનિયા તરફ ધ્યાન આપો, શોધી કાઢો. એમાં પહેલું કે કોણ સૌથી મોટા વજનિયા વાપરે છે, બરાબર છે, અને બીજું કોણ સૌથી નાના વજનિયા વાપરે છે. તમે આમાંના કોઈ વજનિયા જોયા છે તો એ પણ લખવાનું રહેશે. બરાબર, પિક્ચરમાં અહીં તમને આપેલું જ છે વજન કાંટો, વેપારી, શાકભાજી અને કરિયાણાની દુકાન કે જેની અંદર વજનિયા કયા કયા પ્રકારના હોય છે એ બધું જ અહીં તમને આપેલું છે. બરાબર છે. આ વજન કાંટો કે જે પહેલાં આવતો, આ કરિયાણાની દુકાનમાં જોવા મળે, આ મીઠાઈની દુકાનમાં, બરાબર, અને આ શાકભાજી વેચનાર પાસે હોય તે. ચલો, નીચેના વજનિયા તમને કઈ દુકાનમાં જોવા મળે છે તમારા મિત્ર સાથે ચર્ચા કરો. ચલો, 10 કિલો, 2 કિલોગ્રામ અને 500 ગ્રામ. તો એ તમારે વિચારીને લખવાનું રહેશે. બરાબર છે. તો મિત્રો, અહીં આપણે યુનિટ 8 એટલે કે લેસન નંબર 8 પૂર્ણ કરીએ છીએ. ફરી પાછા મળશું નેક્સ્ટ વિડીયોમાં. Thank you.